રાજકોટ અગ્નિકાંડમાં અત્યાર સુધી અધિકારીઓ સહિત અનેક આરોપીઓની ધરપકડ કરાઈ છે અને હવે આ કેસમાં ઉચ્ચ અધિકારીઓ પર ગાળિયો કસાય તેવી શક્યતા છે, કારણ કે વિનેશ છાયા નામના વકીલ દ્વારા કરવામાં આવેલી આ પિટિશનમાં રાજકોટમાં ઘટના સમયે જે આઈએસ આઈપીએસ ઓફિસર પોસ્ટ પર હતા તેમની સામે પગલાં લેવા માંગ કરાઈ છે. જેથી આ અરજીને ધ્યાનમાં લેતા કોર્ટે ક્રિમિનલ ઇન્કવાયરી ઓર્ડર કરતા લખ્યું છે કે રાજકોટ તાલુકા પોલીસ આ અરજીમાં થયેલી ફરિયાદમાં શું પગલાં લીધા તેનો રિપોર્ટ વીસ જૂન સુધીમાં ફાઇલ કરે. આ અરજીમાં તે સમયના Rajkot police commissioner Raju Bhargav, municipal commissioner Anand Patel, deputy police commissioner doctor Sudhir Kumar અને આઈપીએસ અધિકારી વિધિ ચૌધરી સહિત તપાસમાં ખુલે તે તમામ આરોપીઓ સામે કડક પગલાં લેવાની માંગ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ કમિશનર આનંદ પટેલ અને રાજુ ભાર્ગવ બંનેની ઘટનાના બીજા જ દિવસે તાત્કાલિક બદલી કરવામાં આવી હતી. Hiral Dave, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.